જામનગરમાં નવનીતપુરી ખીજડા મંદિરનું નવેસરથી નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. જામનગરના રાજવી જામ સાહેબ હસ્તે મુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજવી જામ શત્રુ શૈલ્યજીની તબિયત સારી ન હોવા છતાં ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં પ્રણામી સંપ્રદાયના અનુયાયી ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ વર્ષમાં નવું મંદિરનું નિર્માણ કાર્ય પૂરું કરવામાં આવશે. દેશ વિદેશમાંથી પ્રણામી સંપ્રદાયના અનુયાયી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રણામ, હું લક્ષ્મણદેવ મહારાજ બોલું છું. શ્રી પાંચ નવતનપુરી ધામ ખીજડા મંદિર જામનગરનું ગૌરવ છે. ખીજડા મંદિર જે પ્રણામી સંપ્રદાયનું પ્રમુખ તીર્થ, પ્રમુખ ધામ એવં આચાર્ય પીઠ છે. એની સ્થાપના આજથી ચારસો વર્ષ પૂર્વ આ મંદિરની સ્થાપના થયેલી અને જીર્ણ શીર્ણ થવાથી હવે મંદિર નવીનીકરણ થઈ રહ્યું છે, જેનો ખાતમુહૂર્ત આજે દિનાંક દસ મે બે હજાર ચોવીસના રોજ થયો, જે બપોરે બાર વાગીને પંદર મિનિટમાં વિશેષ કરીને શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મના વડા જગતગુરુ આચાર્ય શ્રી કૃષ્ણમણીજી મહારાજ એવં સમસ્ત સંત ગુરુજન અને વિશેષ અતિથિના રૂપમાં જામ નરેશ મહારાજા શત્રુ શૈલેજી ઉપસ્થિત થઈને નવું બની રહેલું મંદિર જે નવતનપુરી ધામના નામથી પરિચિત છે એમનો ખાતમુહૂર્ત સંપન્ન થયો, જે દેશભરમાંથી સંતજન, પ્રતિનિધિત્વ કરનાર સુંદર સાત ભક્તજન અને વિદેશોમાંથી માંથી પણ વિભિન્ન સ્થાનોમાંથી અનેક મહાનુભાવ પધારીને આનો લાભ લીધો. હજારો ભક્તોએ એનો લાભ લીધો. હવે મંદિર નવું બનશે અને જામનગરનું ગૌરવ વધારશે એ અમને વિશ્વાસ છે.